હિંડનબર્ગ રિસર્ચ ફરી એકવાર એક ભારતીય કંપની વિશે મોટો ખુલાસો કરવા જઈ રહ્યું છે. હિંડનબર્ગે ચેતવણી આપી છે કે ભારતમાં કંઈક મોટું થવાનું છે.
તમને American short seller firm Hindenburg Research યાદ જ હશે. હવે તેણે બીજી ચેતવણી આપીને સૌ કોઈને ચોંકાવી દીધા છે. શનિવારે સવારે એલોન મસ્કની માલિકીની એક્સ પર પોસ્ટ કરીને અમેરિકન કંપનીએ ભારતીય કંપની સાથે સંબંધિત વધુ એક મોટા ઘટસ્ફોટના સંકેત આપ્યા છે. હિંડનબર્ગ રિસર્ચે તેની પોસ્ટમાં લખ્યું છે કે ભારતમાં ટૂંક સમયમાં કંઈક મોટું થવાનું છે. જોકે હિંડનબર્ગે શું અને શું મોટું થવાનું છે તે અંગે કોઈ જ ખુલાસો કર્યો નથી. કંપનીની આ પોસ્ટને લઈને એવું માનવામાં આવે છે કે હિંડનબર્ગ રિસર્ચ ફરી એકવાર એક ભારતીય કંપની વિશે મોટો ખુલાસો કરવા જઈ રહ્યું છે. આ વર્ષે જૂનમાં હિંડનબર્ગ રિસર્ચ ફરી એકવાર સમાચારમાં આવી ગયું હતું, જ્યારે તેણે ખુલાસો કર્યો કે કેપિટલ માર્કેટ્સ રેગ્યુલેટર સેબીએ તેમના વિરુદ્ધ ભારતીય નિયમોના ઉલ્લંઘનનો આરોપ લગાવીને નોટિસ જારી કરી હતી. આ વિકાસ એક ટર્નિંગ પોઈન્ટ સાબિત થયો, કારણ કે હિંડનબર્ગ રિસર્ચે પ્રથમ વખત તેના અહેવાલમાં કોટક બેંકને સ્પષ્ટ રીતે ઓળખી કાઢ્યું હતું. પરિણામે આ ઘટસ્ફોટના કારણે કોટક બેંકના શેરના ભાવમાં નોંધપાત્ર ઘટાડો થયો હતો, જે શરૂઆતના ટ્રેડિંગ સેશનમાં જૂન પછીના તેના સૌથી નીચા સ્તરે પહોંચ્યો હતો. હિંડનબર્ગે કહ્યું કે 27 જૂન 2024ના રોજ ભારતીય બજાર નિયમનકાર દ્વારા જારી કરવામાં આવેલી નોટિસ બકવાસ છે. તે પૂર્વ નિર્ધારિત હેતુને પરિપૂર્ણ કરવા માટે તૈયાર કરવામાં આવ્યો હતો. તેણીએ કહ્યું કે ભારતમાં સૌથી શક્તિશાળી વ્યક્તિઓ દ્વારા કરવામાં આવેલા ભ્રષ્ટાચાર અને છેતરપિંડીનો પર્દાફાશ કરનારાઓને ચૂપ કરવાનો અને ડરાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.